જય કિસાન ખેડૂત મિત્રો. તો આજે આપણે જે મુર્ગ શીર્ષ આ નક્ષત્રની વાત કરશું. આજે નક્ષત્ર બદલી ગયું છે અને શિયાળના વાહન સાથે આજે 8 તારીખ અને 7:25 આપણે નક્ષત્ર પૂરું થઈ ગયું છે અને મૃગશિર નક્ષત્ર ચાલુ થઈ ગયું. તો ખેડૂત મિત્રો, આ નક્ષત્રની ચોમાસાના વરસાદનું પહેલું નક્ષત્ર ગણાય. અને ખેડૂત મિત્રો, આ નક્ષત્રમાં ઘણા એરિયામાં વાવણી થતી હોય એમ આપણે ઘણા એરિયામાં વાવણી થઈ પણ ગઈ છે. અને આપણી જે માન્યતા પ્રમાણે આ નક્ષત્રમાં જો તપ વધારે હોય, વાતાવરણ ગરમ હોય, બફારો હોય તો સારા વરસાદની શક્યતા છે. જેમ બફારો રહે તેમ સારું. અને પવન પણ આમાં ખૂબ ફૂંકાઈ શકે, ઝટકાના પવનો વધારે આવી શકતા હોય. અરબી સમુદ્ર છે એમાં વાવાઝોડું પણ બનતું હોય આ નક્ષત્રમાં. તો આમ જોઈએ તો સૂર્યદેવ છે એ મૃગર્ષિ નક્ષત્રમાં હોય ત્યારે ગ્રીષ્મ ઋતુનો અંત આવતો હોય. તો ખેડૂત મિત્રો, આપણું જે પ્રાચીન માન્યતા છે તે પ્રમાણે આ નક્ષત્ર સારું નીવડે એવી આશા સાથે જય હિન્દ, જય કિસાન.